નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. વરસાદના તમામ અપડેટ સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા અને આ સાથે જ Gujarat Firstનું બઝર વાગી ચૂક્યું છે, એટલે કે વરસાદને લઈ વધુ એક સમાચાર. વરસાદના અપડેટ સતત મળી રહ્યા છે, તેવામાં છેલ્લા 48 કલાકથી દ્વારકા અને જુનાગઢમાં મેઘો મહેરબાન થયો છે અને છેલ્લા 48 કલાકમાં સૌથી વધારે વરસાદ પોરબંદરમાં નોંધાયો છે. પોરબંદરમાં વીતેલા 48 કલાકમાં 25 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. દેવભૂમિ દ્વારકામાં છેલ્લા 48 કલાકમાં 23 ઇંચ વરસાદ વરસ્યો છે. કલ્યાણપુરમાં 48 કલાકમાં 17 ઇંચ વરસાદ પડ્યો, તો કેશોદ અને વંથલીમાં 48 કલાકમાં 16.5 ઇંચ વરસાદ આવ્યો. જુનાગઢમાં 48 કલાકમાં 10 ઇંચ વરસાદ પડ્યો છે. હજુ પણ દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદ પડી શકે છે, કારણ કે હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ કેટલાક જિલ્લામાં જાહેર કર્યું છે, જેમાં જામનગર, જુનાગઢ, પોરબંદર, દ્વારકા આ તમામ એવા જિલ્લાઓ છે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અને દ્વારકામાં તો મેઘરાજા જળ પ્રલય સર્જે તેવા એંધાણ છે, કારણ કે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ એક્ટિવ થઈ છે તે સીધી જ દ્વારકાથી નજીક છે, તેના કારણે દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વધુ એકવાર Gujarat Firstનું બઝર વાગી ચૂક્યું છે અને વરસાદના સમાચાર હવે છે દ્વારકાથી. દ્વારકાના વિવિધ તાલુકામાં આજે જોરદાર વરસાદ આવ્યો છે, જેના પગલે જળબંબાકારની સ્થિતિ. ચરકલા જતા માર્ગ, રેલવે અંડરબ્રિજ, પીજીવીસીએલ કચેરી, કલ્યાણપુર, ભોગાતની નદીમાં પણ પાણી આવ્યું. ભાટિયા રોડ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. અનેક ગામો એવા છે કે જ્યારે બેટમાં ફેરવાઈ ગયા છે તેવું લાગી રહ્યું છે. આ તરફ કલ્યાણપુર તાલુકામાં પણ વરસાદ આવતા રસ્તાઓ જાણે કે નદીઓમાં ફેરવાઈ ગયા. અહીંયાના રસ્તાઓ ગાયબ થઈ ગયા. કલ્યાણપુરની રેણુકા નદી પણ જાણે કે ગાંડી તૂર થઈ. ઘોડાપૂરની સ્થિતિ આ નદીમાં જોવા મળી અને પાણી વધતા નદી પરનો કોઝવે પણ ગરકાવ થઈ ગયો, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. આ તરફ ખંભાળિયામાં પણ ધોધમાર વરસાદને પગલે મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. વરસાદને કારણે અહીંયા તંત્રની કામગીરીની પણ પોલ ખુલી ગઈ. લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડ્યો.
તો વરસાદ એટલે ગુજરાત ફર્સ્ટ. ગુજરાતના તમામે તમામ વરસાદના અપડેટ્સ આપને ગુજરાત ફર્સ્ટ પર જોવા મળશે. દ્વારકાની વાત કરી રહ્યા છે, જ્યાં સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હવે દ્વારકા પોરબંદર હાઈવે પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને કારણે કુરંગા ચોકડી આખી પાણી પાણી થઈ ગઈ છે. વરસાદને પગલે સ્થળ ત્યાં જળ તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાઈવેની આજુબાજુનો આખો વિસ્તાર છે, આખો પાણીમાં ગરકાવ થયો છે. તેના કારણે વાહન વ્યવહારને પણ અસર થઈ છે. ઘણા બધા એવા સ્ટેટ હાઈવે છે જે સીધા જ બંધ થઈ ગયા છે ભારે વરસાદને કારણે. ખાસ સૌરાષ્ટ્રનો આ પટ્ટો, દ્વારકા, જુનાગઢ, પોરબંદર, આ બધા એવા વિસ્તારો છે કે જ્યાં ઘણા બધા સ્ટેટ હાઈવે પણ બંધ થઈ ગયા છે વરસાદને કારણે.
દ્વારકા તાલુકામાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ગુજરાત ફર્સ્ટ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ પોરબંદર દ્વારકા હાઈવે પરના, જ્યાં કુરંગા ચોકડી પાસે દૂર દૂર સુધી જમીનો પાણીમાં ગરકાવ થઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વરસાદે ચારે તરફ પાણી પાણી કરી ચૂક્યા છે. કુરંગા ચોકડી પાસેના દ્રશ્યો છે, જ્યાં તમામ જમીન છે તે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે. દ્વારકા પંથકમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કુરંગા આસપાસ વિસ્તારમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દ્વારકા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબકેલો હોય ત્યારે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat first, Dwarka.
તો દ્વારકા પોરબંદર હાઈવે તમે જોયું કે જે આખો બ્લોક થઈ ગયો છે વરસાદને કારણે. બીજી બાજુ દ્વારકામાં અતિવૃષ્ટિ જેવો માહોલ છે. ખેડૂતો માટે આ જાણે કે લીલો દુષ્કાળ સાબિત થઈ રહ્યો છે, કારણ કે જ્યાં જ્યાં આ રીતે પાણી ભરાયેલા છે ખેતરોમાં તેમના પાકને નુકસાન થઈ શકે છે. કલ્યાણપુર અને ભાણવડમાં છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં લોકો ફસાયેલા.
તૈનાત કરવામાં આવી છે. જોઈ શકાય છે, છેલ્લા 2 દિવસથી દ્વારકા, ભાટિયા, કલ્યાણપુરમાં વરસાદને લઈને જે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા તે આ જ ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા. આપણી સાથે એનડીઆરએફ ટીમના ઇન્સ્પેક્ટર મનદીપ છે, તેની સાથે વાત કરશું. सर, 2 दिन में आपातकालीन स्थिति, कौन कौन से ऑपरेशन किए आपने?
सर, पिछले एक महीने से हमारी एनडीआरएफ की एक टीम द्वारका डिस्ट्रिक्ट में तैनात है। इस मानसून के दौरान सर हमने ये जो द्वारका जिला है इसके जितने भी लो लाइन एरियाज हैं उनका विजिट किया है, कहां कहां पे पानी भराव की स्थिति हो सकती है उन सबको अच्छे से देखा है। इसके साथ ही साथ सर, जब कल हम कल्याणपुर तहसील में लो लाइन एरिया के विजिट के लिए गए थे तो वापसी के दौरान हमारे को सूचना मिली थी कि यहाँ पे 2 लोग अपनी कार सहित पानी के बहाव में बह गए हैं और वो कंटीली झाड़ियों में फंसे हुए हैं। तो हमने विदिन 15 मिनट्स में ही उन लोगों का रेस्क्यू किया अच्छे से और सिविल प्रशासन ने हमारी टीम की बहुत सारी प्रशंसा की है इसके लिए।
सर, हमारे पास में जो फ्लड से संबंधित है उनमें बहुत अच्छे अच्छे इक्विपमेंट्स हैं, जिसमें हमारे पास 4 बोट यहाँ पे मौजूद हैं। इसके अलावा डीप डाइविंग सेट्स हैं जो कि पानी के नीचे से भी रेस्क्यू करके लाने में हमारे जवान सक्षम है।
सर, चुनौतियां क्या रहती है इस भौगोलिक स्थिति के अनुसार?
सर, यहाँ की जो भौगोलिक स्थिति है इसमें कंटीली झाड़ियाँ बहुत ज़्यादा हैं। जैसा कि मैंने बताया कि कल हमारी टीम ने 2 लोगों का रेस्क्यू किया है। उस ऑपरेशन के दौरान वहाँ की जो भौगोलिक स्थिति थी वहाँ पे कांटेदार झाड़ियाँ बहुत थी, तो वहाँ पे बोट को चलाना पॉसिबल नहीं था। लेकिन हमारे जो रेस्क्यूअर्स हैं उन्होंने अपनी जान की परवाह किए बिना ही वहाँ पे रेस्क्यू की कार्रवाई को अंजाम दिया है और वो रस्सी के सहारे उनको बचाने के लिए उन तक पहुंचे हैं और उनको सफलतापूर्वक रेस्क्यू करके लाए हैं।
पिछले दिनों में कितने आपने रेस्क्यू किए हैं, कितने लोगों को सही स्थान पर पहुंचाया है?
सर, अभी द्वारका जिला है जो इसमें पिछले 2 दिनों से ही बारिश अच्छी खासी हो रही है, पहले इतनी बारिश नहीं थी। तो इन 2 दिनों के दौरान जहां जहां पे पानी भरा हुआ है हमने उन इलाकों को देखा है और इस दौरान जो रेस्क्यू की जरूरत पड़ी है वो सिर्फ जो कल्याणपुर तहसील है उसका भाटिया गांव में रेस्क्यू किया है। इसके अलावा अभी रेस्क्यू की जरूरत नहीं पड़ी है। और जो पानी भराव के इलाके हैं जहां जहां पे संभावित रेस्क्यू की आवश्यकता पड़ सकती है उन जगह का हमने आइडेंटिफाई कर लिया है।
તો એનડીઆરએફ દ્વારા જે કંઈ તૈયારીઓ કરવામાં આવી છે, છેલ્લા એક માસથી ટીમ મેદાનમાં છે અને જે કંઈ પરિસ્થિતિ છે તેનો સામનો કરવા માટે હર હંમેશા એનડીઆરએફ તૈયાર છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લાની ભૌગોલિક સ્થિતિને અનુસાર જે કંઈ ચુનૌતીઓ છે તેનો પણ સામનો કરીને કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા ટીમ સક્ષમ છે એવું દાવો કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Dwarka.